કે માનવ તરીકે આવ્યા છે તો આમ જીવાય, આમ કાયમ આવાય, આમ રાષ્ટ્ર માટે કંઈક કરાય, કોકના માટે જીવે. આપણે ત્યાં પારકી સઠીના જાગતલ એવું કહેવાતું, અને એના માટે પરમાત્મા કાયમના માટે આવે. દીકરીઓની વાત નીકળી છે, બહુ મજા આવશે, વાત સાંભળજો ખાસ. દીકરીઓ કેવી હોય આ દેશની. આજે હમણાં જે કોરોના આવ્યો ને, કોરોના, એવી રીતે સો વર્ષ પહેલા એક રોગ આવેલો. સો વર્ષ પહેલા એક રોગ આવેલો, મરકીનો રોગ હતો. કોઈક વડીલો પાસે તમે વાત સાંભળો તો એમ કહે કે અમે સાંભળેલું ખરું મરકી વિશે, એને કોઈક એના વડીલોએ કીધેલું હોય. માણસ ટપોટપ મરતા. હવે ખાનદાની ખુમારી, સતીત્વ, ચારિત્ર અને કોકના માટે કંઈક કરવું એ ભાવના, એ બધું આ લોક સાહિત્યમાં કેમ વણાણું આપણા ગીતોમાં એ જોજો. સો વર્ષ પેલા મરકીનો રોગ આવ્યો, ટપોટપ માણસ મરવા માંડ્યા, ગામના ગામ ખાલી થતા. એ વખતે એમાં દરિયાકાંઠાનું એક ગામ, આપણું ગુજરાતનું, એ ગામમાં એક ઘરમાં બાપા, ડોહી, એનો દીકરો, એની વહુ અને એનો એના બાળકો બધા મરી ગયા. આખા ઘરમાં રોગ એવા હોય, કોરોના એવું હતું, ઘણા આખા ઘર મરી જાય ને એકાદું રહી જાય, એવું આપણે જાણ્યું છે, આપણે બધાને ખબર છે. હવે એક બાર વર્ષ કે તેર વર્ષની દીકરી જીવતી રહી ગઈ, આખું ઘર મરી ગયું. દીકરી ઘરમાં બહુ રોય, નાના ભાઈની પાસે બેહીન રોય, મા પાસે રોય, બાપ પાસે રોય, દાદા દાદી પાસે રોય, પછી હાલતી થઈ ગઈ. કોઈ કોઈને અગ્નિદાહે દે એમ નહોતું. દીકરીને એમ લાગ્યું આ ગામ છોડી દઉં, હું નથી મરી તો જીવવું તો જોહે ને. રોતી જાય, પોતાનો ભાઈ યાદ આવે, મા બાપ યાદ આવે, દાદા દાદી, પોતાની બેન યાદ આવે, ખૂબ રોય. ધીરી ધીરી ઉઘાડા પગે હાલી જાય તેર વર્ષની દીકરી. એમાં એક ગામ આવ્યું, સાંભળજો, ગામનું પાદર, ગામના પાદરમાં છેવાડે એક ઝૂંપડું. એ ઝૂંપડા પાસેથી દીકરી નીકળી નીકળી એમાં એક બાળકને રોવાનો અવાજ સંભળાણો. કોક છોકરું રોતું હોય એવું લાગ્યું, છ મહિનાનું બાળક. એટલે જોજો આ દેશની દીકરીઓ કેવી, એટલા માટે પોતાનો ભાઈ મરી ગયો, બેન મરી ગઈ, મા બાપ મરી ગયા, દાદા દાદી મરી ગયા, ઈ દુઃખમાં પોતે રોતી જાતી હતી, પણ કોક છોકરાને બાળકને રોતા સાંભળ્યો ને પોતાનું દુઃખ ભૂલી ગઈ. અરે અરે, કોકનું છોકરું રોવે છે અને બિચારાને કોઈ નહીં હોય ભેળું. હળી કાઢીને ઝૂંપડામાં ગઈ ને તો એક સિત્તેર પંચોતેર કે એસી વર્ષના ડોશી ખાટલે હુતાતા, બાજુમાં છ મહિનાનો બાળક ખાટલે ભેળો હૂતો હતો. ડોશીના સેલા ડહકા મરવા પડ્યા હતા, બાળક જીવે છે.
અને બાળક રાયડું નાખે ને રોવે. હળી કાઢીને બાળકને તેડી લીધો. આને તેર વર્ષની દીકરીએ અજાણે હો આવ ઘર તેડી લીધો બાળકને. અરે અરે ડોશીમાં, આને સાનો તો રાખો, આની માં ક્યાં છે? અરે આને કેમ રોવા દ્યો છો? ડોહીમાં છેલ્લા ડહકા ભરતી ભરતી બોલી, બેટા બેટા એને લઈને વહી જા, બેટા બેટા હું હમણાં મરી જઈશ, એ મારા દીકરાનો દીકરો છે, મારો દીકરો મરી ગયો, દીકરાની વહુ મરી ગઈ, હું છેલ્લા ડહકા છે, મારા મનમાં હતું કે હું જીવી ગઈ છું કે આને મોટો કરી દઈશ, પણ બેટા હવે મારે છેલ્લા શ્વાસ છે, હવે આને તું મોટો કરજે. એમ કરીને એક ધારો આમ દીકરી સામે જોઈ રહી ડોશી, એટલે એને ઊંડી ઊંડી આંખમાં કંઈક દર્દ દેખાણો. દીકરીએ પૂછ્યું, માડી તમારા જીવને સદગતિ કરજો, આ તમારા બાળકને હું મોટો કરી દઈશ. બેટા મોટો તો કરી દઈશ, પણ મારી એક આશા રહી ગઈ, હું એને મુએ મુક્તિ નહીં થાય. કે કેમ? મેં એમ ધાર્યું હતું કે હું આને મોટો કરી પરણાવી, નાની વહુ આવે એ વહુને હું પોખાઈ અને પછી હું મરીશ, પણ હવે તો હું જાઉં છું, મારા દીકરાને મારે મારે એની વહુ ના હોત જોવી હતી, અને પરણતા જો. અરે માડી હું પરણાવી દઈશ, તમે તમારા જીવને સદગતિ કરો. એમ નહીં, આ મારા દીકરાનો દીકરો છે, એની વહુનું મોઢું મારે જોવું હતું, અને પછી હું મરી હોત ને તો તો હું અવગતિએ ન જાત, મારા જીવને શાંતિ નહીં મળે, મને મને મારો જીવ ભટકવાનો છે. એવું છે માડી? કે હા, કે આ તમારા દીકરાના આ બાળકની વહુનું મોઢું તમે જોઈ લ્યો તો તમને આ તમારો આત્મો ન ભટકે કે ના? અને તઈ આહુડા લૂસી કાખમાં છ મહિનાના બાળકને તેર વર્ષની અજાણી દીકરીએ તેડ્યો તો એને એટલું કીધું કે માડી સાંભળી લ્યો, તમારા જીવને સદગતિ કરો, આ તમારા છ મહિનાના બાળકને મોટો કરી અને એની હારે હું લગ્ન કરીશ, તમારા દીકરાની વહુનું મોઢું જોઈ લ્યો. આ હા હા, સંવેદના કોને કહેવાય? ભારતની દીકરી કેવી હોય સાંભળજો. આ તમારા દીકરાની વહુનું મોઢું જોઈ લ્યો. અને ડોહી રાજી થઈ ગઈ, બાવડું પકડી છેલ્લા શ્વાસ ભર્યા, ડોહી ગુજરી ગઈ. બાળકને લઈ દરિયા કાંઠે કોઈ ગામડાના પાદરમાં જઈ ઝૂંપડું બનાવી મજૂરી કરે, પોતાના પતિને ભેળો લઈ જાય, મજૂરી કરે, દૂધ લીએ, બાળકને પીવરાવે, પોતાને ખાવાનું કરે. બે વર્ષ વયા ગયા, દીકરી પંદર વર્ષની થઈ ગઈ અને બે અઢી વર્ષનો ઓલો છોકરો થઈ ગયો. સાંભળજો હવે. પણ પંદર વર્ષની દીકરી રૂપ રૂપના આભરણ જેવી, પરી જેવી દીકરી નીકળી હોય તો કોક જોવા માંડે. હરી જૈસી બાલવારી, હરી જૈસી ચાલવારી, હરીસી ખનકવારી, હરી હની હરી હે, એવી ઉષાને જવાની હજી ગાવતી થી લજાતી ખુમારી જરી આવતી થી પિતા આંગણે માતને પ્રાણ પ્યારી ઝાળા હતી હોળ કાળા હોળવંતી હતી એ કુમારી, છૂટા કેશ કાળા હુવાળા રૂપાળા બહુ ખેલ ખેલે, સખી સંગ બાળા હસે ને વળી વાત શેડી હસાવે, ગણી તાલ એ ગીત સંગીત ગાવે, ઉમા પૂજતી દેવને દ્વાર આવે, જપે નામગી ધૂપ જ્યોતિ જગાવે. એવી દીકરી સંસ્કારી, એવું રૂપ, પંદર વર્ષની થઈને અઢી વર્ષના પોતાના પતિને કાખમાં તેડી અને પાણી ભરીને આવતી હતી, માથે એલ, કાખમાં પોતાનો પતિ, સાંભળજો, અને આવતી હતી ને ગામના જુવાનડા આડા ફરે.
આ ગીત તમે સાંભળ્યું છે, પણ આ ગીત બન્યું કેમ? મારે બે કડી કેવી છે. ગામના જુવાનો આડા ફરે, આડા ફરીને શું કહે ખબર? આડા ફરીને એમ કે છે કે ભાઈ, આ અઢી વર્ષના ને પતિ કરીને રખડે, મારો પતિ મારો પતિ, નાખ દરિયામાં, ઈ કેદી મોટો થાય ને તું લગ્ન કર. છોકરી એને નાખી દે, મારા હામું જો, હું જુવાન છું. આ અઢી વર્ષનો પતિ હોય કે બુદ્ધિ છે કે નહીં? નાખ દરિયામાં અને મારે મારી ભેળી વૈયાય, મારી હારે લગ્ન કરી લે. સાંભળજો શું કે છે, તું જો મારી હારે લગ્ન કરીશ ને તો હું શું તને આપીશ? કે કેતો ગોરી રે, હે તને ચીતલની ચૂંદડી લઈ આવી દઉં. હવે સાંભળજો, આ દેશની દીકરી બોલે છે. આ હા હા, મારે જ્યારે જ્યારે આ વાત કરું રૂવાડા બેઠા થાય સાહેબ. આ દી ઓલે શું કે કેતો ગોરી ચીતલની ચૂંદડી લઈ આવી દઉં, એને દરિયામાં નાખ અઢી વર્ષના, મારી હારે લગ્ન કર. ત્યારે એ દીકરી શું કે છે ખબર? ચૂંદડી તું લઈ આવી દે એમ કે હા, કે સાંભળી લે કે ચૂંદડી નો વોરનાર રે, કાનો રમે છે મારી કેડમાં, આ નટવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં, આ ચૂંદડી. આ હા હા, આ મોટો થાય ને મારી હાટું ચૂંદડી લઈ આવશે. મને જુવાનીના જોબનના અબળખા ન હોય, એકવાર પતિ ધારી લીધો એમાં ફેર ન પડે. તારા જેવા તો કેટલાય વાંદરા છે એ ડાહકા નાખે છે. હા હા, જય હો. આહા.